સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પાદરા વિધાનસભા ખાતે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે વડોદરા ગ્રામ્ય નાયબ કલેક્ટર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા વિધાનસભાનું યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ જસુભાઈ રાઠવા સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્ય ઝાલા, ભાજપ સંગઠનના હોદ્દેદાર અને નગરપાલિકાના પ્રમુખ સદસ્યો સહિત તાલુકા પંચાયતના પ્રમુખ, હોદ્દેદારો, કર્મચારીઓ સાથે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોએ પાદરા નવા એસટી ડેપો પાસે આવેલ સરદાર પટેલની પ્રતિમાએ પુષ્પાંજલિ કર્યા હતા. બાદમાં યુનિટી માર્ચનો ફ્લેગ ઓફ કરી યુનિટી માર્ચનો શુભારંભ કરાવ્યો હતો. પાદરાના સરદાર પટેલની પ્રતિમાથી શુભારંભ થયો હતો. યુનિટી માર્ચ પાદરાના નગરના વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંસ્થાઓ તેમજ પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ અને એસપીજીના કાર્યકરો પણ યુનિટી માર્ચમાં જોડાયા હતા. નવા એસટી ડેપોથી યુનિટી માર્ચનો પ્રારંભ થયો હતો, જે પાદરા નગરના વિવિધ માર્ગો પરથી પસાર થતા પાદરા નગરમાં અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત સાથે જય સરદારના નારા ગુંજી ઉઠ્યા હતા. યુનિટી માર્ચ પાદરા નગરમાં ફરી લતીપુરા રોડ સ્થિત ગીતાંજલિ વિદ્યાલય પહોંચી હતી, જ્યાં સ્કૂલના ભૂલકાઓ તેમજ શિક્ષકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ યુનિટી માર્ચનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે લતીપુરા ગામે પણ સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુનિટી માર્ચ રનુ ગામે પહોંચી હતી, જ્યાં ભવ્ય સ્વાગત બાદ જાહેર સભા યોજાઈ હતી અને યુનિટી માર્ચ સંપન્ન થઈ હતી. યુનિટી માર્ચમાં પાદરા તાલુકાના વહીવટીતંત્રના અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મ જયંતિને એકસો પચાસ વર્ષ થયા છે. તેની ઉજવણીના ભાગરૂપે પાદરાથી રણુ સુધી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાદરા વિધાનસભા વિસ્તારના સૌ કોઈ ખૂબ જ સારી સંખ્યામાં જોડાયા છે અને એકતાના સંદેશ સાથે, ભારતીય હોવાના ગૌરવ સાથે આ એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.